પોષ મહિનાના સુદ પક્ષની એકાદશીની વાર્તા. પોષ માસના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા નામથી ઓળખવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે અને આ એકાદશી વિશેની જે કથા છે તે આજે આપણે સાંભળવાની છે. પૂર્વે ભદ્રાવતી નગરીનો સુકેતુ નામનો રાજા હતો. તેની રાણીનું નામ શૈલ્યા હતું, પરંતુ તેને પુત્ર ન હતો. તે રાજા ધર્મવાળો હતો. યજ્ઞાદિકમાં ઘણા શુભ કાર્યો એને કર્યા, પણ પુત્ર ન થયો. તેને કરીને તે અતિ ઉદાસ રહેતો હતો અને પોતાના રાજ્યના વૈભવને શૂન્ય જોતો હતો. ક્યારેક આત્મહત્યા કરવાની પણ ઈચ્છા કરતો હતો, પણ તેમાં મહાપાપ છે, નરકમાં પડવું પડે એમ જાણીને પોતાના મનને પાછું વાળી લેતો. એક દિવસ વિચાર કર્યો કે ગમે એટલા પુણ્ય હોય પણ ભગવાનની ભક્તિ વિના પુત્ર નહીં થાય, માટે રાજ્યનો ત્યાગ કરીને વનમાં જાઉં. ત્યાં કોઈક મહાત્મા મળે તો તેનો સમાગમ કરીને ભગવાનની ભક્તિ કરી લઉં, તો કદાચ ભગવાનની ઈચ્છાથી મારો મનોરથ સફળ થાય. આવો વિચાર કરીને એકલો જ ઘોડા ઉપર બેસીને ચાલતો થયો. ચાલતા ચાલતા ઘોર વનમાં નીકળી ગયો. મધ્યાહન સમય થઈ ગયો. ભૂખ તરસથી અને થાકથી અકળાઈ ગયો અને વિચારવા લાગ્યો કે મેં એવું કોઈ પણ પાપ કર્યું નથી ને મને આટલું બધું દુઃખ કેમ આવી પડ્યું હશે? આમ વિચારતો આગળ ચાલ્યો. તેવામાં પોતાના જમણા અંગે ફરકવા લાગ્યા. તે જોઈને આ તો કાંઈ શુભ શુકન થાય છે. આગળ ચાલતા કમળોથી સુશોભિત એક સરોવર જોવામાં આવ્યું. ચારેય બાજુ અનંત વૃક્ષોથી અને અનંત મણીઓથી રમણીય લાગતું હતું. તેને કિનારે કેટલાક ઋષિઓ બેઠા તપ જપ કરતા હતા. તેને જોઈને સમીપે ગયો અને તેને દંડવત પ્રણામ કર્યા અને હાથ જોડીને આગળ ઊભો રહ્યો. ત્યારે મુનિઓએ પ્રસન્ન થઈને કહ્યું કે તમે કોણ છો, ક્યાંથી આવો છો? ત્યારે રાજાએ પોતાનું સઘળું વૃત્તાંત કહી સંભળાવ્યું. પછી રાજાએ પૂછ્યું કે તમે બધા કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? ત્યારે ઋષિઓએ કહ્યું કે આજથી પાંચમે દિવસે માઘ સ્નાનનો પ્રારંભ થાય છે, તેથી આ સરોવરમાં અમે સ્નાન કરવા આવ્યા છીએ. વળી આવતીકાલે પુત્રદા એકાદશી છે, તો આ સરોવરમાં સ્નાન કરીને એકાદશીનું વ્રત કરવાથી કોઈકને પુત્રની ઈચ્છા હોય તો તે પણ સફળ થાય, એટલા માટે અમે અહીં આવ્યા છીએ. ત્યારે રાજાએ કહ્યું કે હું પણ પુત્રહીન હોવાથી અહીં આવેલો છું, તો મારા ઉપર રાજી થઈને અનુગ્રહ કરો તો પુત્ર પ્રાપ્ત થાય.
ત્યારે ઋષિઓએ કહ્યું કે તમે પણ આ સરોવરમાં સ્નાન કરીને પુત્રદા એકાદશીનું વ્રત ભગવાનના પૂજનથી સાથે કરો તો તમારો સંકલ્પ સિદ્ધ થશે. ત્યારે રાજા ત્યાં રહ્યો. એકાદશીનું વ્રત, ભગવાનનું પૂજન, સ્નાન વગેરે કરીને ઘેર ગયો. તેનાથી રાણીને સારા લક્ષણવાળો પુત્ર થયો. તે ઉંમરમાં થયો ત્યારે તેના રાજ્યાભિષેક કરી પુત્રવત પ્રજાનું પાલન કરી અંતે મોક્ષને પામ્યો. આવી ઉત્તમ એકાદશી છે, માટે સૌ કોઈ જનોએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ. તો તેણે કરીને ભગવાનની પ્રસન્નતા થાય અને દેહને અંતે મોક્ષને પામે છે એમાં કોઈ સંશય નથી.